નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લગ્નની વર્ષગાંઠ નિમિત્તે એક સેવાકીય પ્રવૃત્તિ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો ઘણા બધા રીતે લગ્નની વર્ષગાંઠ લોકો ઉજવતા હોય છે, પરંતુ વાત કરીએ સામાજિક કાર્યકર અને સ્પાર્ક ટુડે ન્યૂઝના રિપોર્ટર નરેશ પરમારની, તો તેઓ હંમેશા જ પોતાની વર્ષગાંઠ અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરીને ઉજવે છે. તેમના લગ્નની વર્ષગાંઠ હોય તેઓ દ્વારા છેલ્લા ઘણા સમયથી પરિવાર ચાર રસ્તા ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, પરંતુ તેઓ આ વર્ષે સમૂહ લગ્નનું આયોજન ન કરી શક્યા, માટે તેમના દ્વારા તરસાલી વિસ્તારમાં આવેલ રામદેવજી મંદિર ખાતે 50થી 70 જેટલા વ્યક્તિઓને ભોજન જમાડવામાં આવ્યું અને આજના દિવસને તેઓએ આ રીતે ઉજવણી કરી. તેઓ દ્વારા તમામ લોકોને પણ એ જ અપીલ કરવામાં આવે છે કે જન્મદિવસ હોય કે વર્ષગાંઠ હોય, ખોટા ખર્ચાને બદલે જો તેને એક સામાજિક પ્રવૃત્તિ કરીને ઉજવવામાં આવે તો આપણે પોતાની ખુશીને અન્ય સાથે વહેંચી શકીએ છીએ.
મારું નામ નરેશ પરમાર છે અને એક સામાજિક કાર્યકર તરીકે હું Vadodara શહેરના પૂર્વ વિસ્તારની અંદર નામના ધરાવું છું. દર 19/5/2017થી લઈ અને અત્યાર સુધીમાં 4 સમૂહ લગ્નનું આયોજન કરી અને 19/5ના દિવસે દીકરીઓને લગ્ન કરી અને સેવા પૂરી પાડીએ છીએ. આ વર્ષે કોઈ કારણોસર લગ્ન અમે ગોઠવી શક્યા નહીં, ત્યારે આજે તરસાલી ખાતે રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે, જે અલખધામ રામાપીર મંદિર છે તરસાલી, ત્યાં આગળ આજે અમુક છે તેમને જમાડી અને આજનો આ મહોત્સવ મેં આનંદ આજે મનાવ્યો છે. મારા આજે લગ્નના વર્ષગાંઠના આજના દિવસને મેં આવી રીતે મનાવ્યો છે અને રામદેવજી મહારાજને પ્રાર્થના કરું છું કે સર્વ તમામ નાગરિકોને સુખ સંપત્તિ અને સુખી રાખે.